નવરાત્રિ માતાજીની આરાધના માટેના પર્વને વધાવવા માટે હર કોઈ થનગની રહ્યા છે, ત્યારે સુરત સેવક એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. ન્યૂ કતારગામ વિસ્તારમાં 5000થી વધુ ખેલૈયા રમી શકે તે માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપીને આજે નવરાત્રિ પહેલાં પ્રી નવરાત્રિનું આયોજન કરી અમરોલી ખાતે હરેકૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી આ નવરાત્રિ કરવામાં આવી રહી છે, ત્યારે તેમના પ્રમુખ વિજયભાઈએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ખેલૈયાનો ઉત્સાહ અનેરો છે અને નવરાત્રિમાં સેવક રમઝટમાં ધૂમ મચાવવા ખેલૈયાઓ તૈયાર છે.
હું વિજય ગેલાણી, સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી.
આવનારી નવરાત્રિમાં શું કાર્યક્રમ લઈને આવ્યા છે, કઈ રીતનું આયોજન કર્યું છે?
સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ આ વખતે સેવકની રમઝટ કરીને નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. સેવકની રમઝટ આ વખતે ન્યૂ કતારગામ વિસ્તારની અંદર ડીડી સ્પોર્ટ ગ્રાઉન્ડની બાજુમાં રાખવામાં આવેલું છે અને આખો જ આ પ્રોગ્રામ એજ્યુકેશન ટ્રસ્ટની અંદર છે, એટલે આખો ચેરિટી પ્રોગ્રામ છે. સેવક ટ્રસ્ટની અંદર દરેક બાળકોને આપણે ફ્રીમાં પુસ્તકની કીટનું વિતરણ દર વર્ષે કરતા આવીએ છીએ, એના માટેનો આખો આ ચેરિટી પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
કોણ કોણ મહેમાન આવવાના છે, કઈ રીતનું આયોજન છે?
નવરાત્રિનું આયોજન તો દર વર્ષે જબરજસ્ત જ હોય છે. બધું મા શક્તિની આરાધના માટે એક નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે, એવું જ આયોજન આ વખતે સેવક સંસ્થા દ્વારા અમે કરી રહ્યા છીએ, જેની અંદર અમારી સાથે મિહિર માલવી બેન છે, સાથે સાથે મિહિરભાઈ છે, અનેરીબેન કાકડિયા છે, રવીનાબેન ગૌસ્વામી છે અને ચિરાગભાઈ પટેલ છે, જે અમારા ગાયક કલાકાર છે. આ લોકોની સાથે, આખા બેન્ડની સાથે આ વખતની નવરાત્રિ કરવા જઈ રહ્યા છીએ.
અચ્છા, સુરક્ષા માટે અને કે સિક્યુરિટી ને સીસીટીવી કેમેરા ને એ બધુંનું કઈ રીતનું આયોજન છે?
અત્યારે આખું જ ગ્રાઉન્ડ સીસીટીવી કેમેરાથી સજ્જ થઈ રહ્યું છે. અત્યારે કામ એનું ચાલુ પણ છે અને કેમેરા ઘણી બધી જગ્યા પર લાગી પણ ચૂક્યા છે.
થઈ ગયું.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત મિહિર માલવી, લોકગાયક. અને ખૂબ જ જણાવતા આનંદની વાત છે કે આજે 26 સપ્ટેમ્બર એટલે કહેવાય કે આજે પ્રી નવરાત્રિનો અમે કાર્યક્રમ અહીંયા યોજ્યો. એમાં સેવકની રમઝટના અમે સિંગર છે, મારી સાથે ચિરાગ છે, અનેરી છે અને રવીના છે. સો આજે અમારી સાથે પ્રી નવરાત્રિમાં 200થી 300 લોકોએ પાર્ટિસિપેટ કરી અને ભવ્ય આનંદ માણ્યો છે.
નવરાત્રિ પહેલાંમાં શું આ પ્રી નવરાત્રિની લાઈનો તમારે કઈ ફેવરેટ અને આ વખતે શું નવું લાવ્યું?
આ વખતે અમે એક વેસ્ટર્ન ટોન્સથી આખું ગરબાનું સ્ટાઇલ આખી ચેન્જ લાવ્યા છે, જેથી કરીને ખેલૈયાઓને ઝૂમવાની વધારેમાં વધારે મજા આવે. અને ખાસ કરીને એમ કહેવાય કે અમે જે ફોક ટ્રેન્ડિંગ ગરબા છે એ બધા લોકોને પીરસવાના છે.
બે લાઈન થઈ જાય.
હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમધની ગોગો પારસમણી એ તારા છોરુડાને ખમા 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 ખમા.
રાખવામાં આવ્યું છે સેવક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા.
આજે પ્રી નવરાત્રિનું જે આયોજન કરવામાં આવ્યું છે તે અત્યારે શ્રી હરિકૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર આયોજન કરવામાં આવ્યું છે, સૃષ્ટિ ન્યૂ કોસળમાં.
કેટલા બાળકોએ અને ખેલૈયાઓએ આમાં ભાગ લીધો છે આશરે?
અત્યારે 100 જેટલા ખેલૈયાઓ આવવાના છે અને નવરાત્રિની અંદર ભાગ લીધેલો છે.
Arvind Rathod, GTV news, Surat.